તો આપણે છે ને શિવાની બેન બહુ ફોન કરે છે ને, એટલે શિવાની ની નજર ઉતારે છે એના બાપ. આજ બહુ જ ફોન કર્યા શિવાની, તોફાન જ એટલા કર્યા છે. તો હવે આપણે છે ને લોટ બંધ થઈ ગયો છે કમ્પ્લીટ, અને આપણે આ બાજુ વસના મમ્મી વણે છે અને મારે તળવાના છે. અને બહાર ચૂલો આપણે થઈ ગયો છે. રામ રામ ને સીતારામ બધાને. એમ માતાજી હવનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો અત્યારે આપણે ભડા બાજુ આવતા રહીએ અને આપણે સાંજે હારામાં હારો વરસાદ થઈ ગયો હતો, એટલે જેવો થાયરોઈડ હતો ને એવો વરસાદ આવી ગયો, ઘડીક વારમાં આવી ગયો. સાંજે આપણે વાળું કર્યા ને પછી વાસણ ને એવું ધોયું અને હજી કાંક તો વંશના મમ્મી તો વાળું જ કરતા હતા, કેમ કે વિહાનને પેલા હુવરાવ્યો અને પછી વાળું કરવા બેઠા. કાં તો વરસાદ આવવાનું ચાલુ થઈ ગયું ઘડીક વારમાં. હજી તો બધું આડાહવળું પડ્યું હોય, કોઈ ચૂલો ને એવું આપણે તો ફળિયામાં હોય બધું માન માન મૂકી રહે. એવો વરસાદ મોટા સાથે ઘડીક વારમાં આમ કહેવાય કે ઝાઝો ઝાઝો આવવા માંડ્યો. પેલા તો નકર શરૂ થાય ને તો ધીમે ધીમે છાંટા આવવા મળે ને એટલે આપણને ખબર પડી જાય કે વરસાદ આવશે. પણ આ તો કારમુક વરસાદ ફૂલ આવાજ મળ્યો, વધારે જ આવવા મળ્યો વરસાદ મોટા છાંટે એમ. એટલે ઘણો ખરો એમ કહેવાય કે સારો વરસાદ આવી ગયો. આમ ટાકર ફોમાં એમાં ફળિયામાં ને એમાં થોડા ઘણા પાણી ભરાવા મળ્યા, એટલે જમીનમાં ને એમાં તો ન ભરાય, પણ આમ ઘણું ખરું પાણ વાગું થઈ જાય. અને હમણાં તો અઠવાડિયું કેમ કહેવાય કે ખરાડે ન થાય, આમ કામ વાડીમાં કાંઈ થાય એવું ન હોય એમ કે ગારો થઈ જાય. અને હવે પાછું આવું ને આવું વાતાવરણ રહે, તડકો ન નીકળે ને તો કાંઈ વાડીમાં કાંઈ કામ ન થાય, એવો વરસાદ આવી ગયો છે. ને સવારમાં અત્યારે જો એવું જ વાતાવરણ છે, વરસાદી વાતાવરણ જ, વાદળા છે, સૂરજ દાદા દેખાતા નથી, ઢગ જ વાતાવરણ છે. અને આપણે સિરાવી લીધું છે અત્યારે, વાસણ ને એવું બધું ધોવાઈ ગયું છે. અને હજુ લાઇટ આવી નથી ને એટલે મોટર બોટર ચાલુ થઈ નથી. આપણે કુંડી ઘણી ખરી અધૂરી થઈ ગઈ છે, એટલે કપડાને એવું ધોવાનું આપણે એક કામ બાકી છે. તો આપણે વાડીમાં આવ્યા છીએ ને તો હારવાર થોડું ઘણું બકાલું લેતા જ આવી, એટલે દૂધી જ લઈ જવાની થશે, બાકી બીજું તો કાંઈ લઈ જવાનું નહીં થાય. દૂધી કેમ કે મોટી મોટી થઈ ગઈ છે, આ દૂધીને તો આપણે લઈ જ લેવાની છે. આવડી મોટી થઈ ગઈ છે, પછી ગૌઠી થઈ જશે કે ગૌઠી થવા માંડી છે. આમ તો નખ તો ખૂતી જાય છે, નખ ખૂતે છે, તો આ દૂધીને આપણે તોડી લેવી. હજુ બીજી હોતન છે, એક હાથે તો ખેંચાતી નહીં. હાલો, માન માન તૂટી છે દૂધી. અને હજુ આ બાજુ હોતન આપણે દૂધી થઈ ગઈ છે, એક જો અહીંયા દેખાય છે, એક અહીંયા છે, હજુ ઓલી બાજુ છે, એક અહીંયા છે, આ હજી કૂણી છે. એટલે એટલી બધી કૂણી હાવ નથી, આમ શાક કરે એવી તો ઈ થઈ ગઈ છે. ને એક અહીંયા છે, જો આ મોટી છે, આ કેવડી મોટી છે. સારું હાલ, આપણે આ એક દૂધી જ તારે લઈ જવાની થશે, કેમ કે વધારાની આપણે નથી તોડવી કે તારે આ એક દૂધી લઈ જાવી ને તોય ઘણું થઈ જાય કે ઢોકળા બનાવી કે પછી ક્યારેક દૂધીનો હલવો કરવાનો થાય, અને નકર પછી દૂધીનું શાક બનાવવાનું થાય. ત્રણમાંથી ગમે એ વસ્તુ એકાદી તો અમે કાંક ને કાંક બનાવતા હોય. તો અમારે અંકિતાબેન હોતે ને બકાલું ઉતારવા આવતા રહ્યા છે. એ દૂધી મેં લઈ લીધી છે, ભીંડો લેવાનો છે.
દાંતડું છે, કાંક નાખવાનું નથી લાવ્યા ને, હું નથી લાવી. થોડી ઘણી શીંગું લઈ લો. આ બાજુ જો મોટી મોટી ઘણી થઈ ગઈ છે. અને દૂધી આપણે છે ને એકને બદલે બે તોડી લીધી છે. બે આવડી આવડી થઈ ગઈ હતી એટલે મેં બે દૂધી લઈ લીધી, નકર ગૌટી થઈ જાય. હે, હજુ છે ને? હા, દૂધી તો છે, મને ખબર છે, પણ એ મોટી મોટી આ બે કાંક બનાવશું, હલવો બનાવશું. મને ને વંશને હલવો બહુ ભાવે છે. સારું હાલો, તે હું આ બે દૂધી લઈને ઘરે જાઉં છું. મારે આ બધું કેમ લેવું? દૂધી ને બધું તમે કાલે લઈને ન આવ્યો, બકાલ ઉતારવા આવ્યા તો ખાલી ખાલી આવ્યા. હવે છે ને કાંક લઈ જાયજો એમ કરો, ડોલ કે એવું કાંક. કેટલી ભીંડા શીંગું ઉતરે એમ છે? હા, તો હાથમાં હમાઈ જાય એમ જ લેતા આવો ને પણ દોથો. સારું હાલો, હવે આપણે ઘરે જતા રેવી. દૂધિયું લઈ લઈને જાવી છીએ આપણે.
રામ રામ ને સીતારામ ડાયરાન. તો અત્યારે મસ્ત એકદમ ફર્સ્ટ ક્લાસ આપણે નાઈ ધોઈને તૈયાર થઈ ગયા છે અને આજે એમ કહેવાય કે મસ્ત મજાનો વરસાદ સાંજક વરો ઠેર એમ કહેવાય 8 વાગ્યા વરો, એટલે કે 8 ની થોડોક પેલો પેલો એમ શરૂ થઈ ગયો હતો. એટલે એમ કહેવાય કે કેમ પડામાં પાણી પાયા હોય એવો વરસાદ થઈ ગયો છે. આમ પડા બહાર આમ ફોફટ પાણી હોરા નીકળી ગયા ને એવો વરસાદ આવી ગયો. એટલે આપણે મગફળીમાં ને એમાં બધે પાણી પાવાનું કામકાજ હતું એ બધું હવે નહીં કરવું પડે, કેમ કે વરસાદ એવો આવી ગયો ને એટલે બધા આમ રાજી રાજી થઈ ગયા. અને બળદને એમ તો બિલકુલ એવું બધું અત્યારમાં કરી નાખ્યું છે. અને આ બધું પોતળા ઢહડવાનું, ઢોરને નીણ પોળો કરવાનું એવું બધું હાલે છે. અને લાઇટ આવી છે ને મોટર ચાલુ છે એટલે કપડાં ધોવાની બધી ધોણ કાઢવાનું કામકાજ હાલે છે. હા,
લાઈટ છે ને 2 દિવસથી મોટર ચાલુ જ નથી કરી આપણે. એટલે આજ મોટર ચાલુ કરી છે ને એટલે આ ધોરીઓ ને એવું બધું સાફ કરવાનું ને એવું બધું કામ અત્યારે હાલે.
અને બા તો નીણ કરે સમજો પાડાને, અને પાડાને ને એને તો આપણે તો ખિસકાણ થઈ જ ગઈ છે. આમનો ઢાળ છે ને આમનો, તો એ પગ ફેરવી ફેરવીને ખાડા કરી નાખે.
આ ધોવા છે ને નીંદ જો ધોરિયામાં આવા દે નીંદ છે તો.
જો ખાય ને મોઢું આમ ઉડાડે ને આમાં ને આમાં નીણ આવવા દે. આપણે મોટર ચાલુ હોય ને એટલે કેવો અવાજ આવે તો તમને સંભળાય છે ને? હું મોટર ચાલુ રહે ને કાં સુધી ઓછી બસ આવો ને આવો જ અવાજ સંભળાય. અને થોડું વંશભાઈ ના પ્રેશર હોય એવું નથી લાગતું?
અત્યારે જ આવ્યું પ્રેશર, નકર અત્યાર સુધી પ્રેશર નતું. અત્યાર સુધી ઈ છે ને આમાં ખલકોડા કરીને રમતો હતો, મેં ભાડ્યો નતો એમાં છે એમ.
હે વિહાન, તને પ્રેશર છે કે નહીં?
વિહાન ને શું હોય તારે પ્રેશર? ઈ જોજો હમણે, જોજો વંશ પાસે આવશે હમણાં.
હું ઈ શું છે એમ જ
વંશ હાથમાં રમકડું રાખે અને એક હાથે લેસન કરે એવું હોય? હારે રમકડું રાખવું પડે એમાં એવું હોય?
એને લીટિયું ગાળા.
કાલ તો શિક્ષક હતો, પૂછો ખરા કેવો એનો અનુભવ છે, કઈ કીધું જ નહીં કાલ મને એને. હું ગયો
હે શું ભણાયું તું એમ? હોય
કેવી મજા આવી શિક્ષક બનવાની?
બહુ મજા.
રિયલ માં શિક્ષક બનવું છે હે શુક્લા મોટા થઈ? વિહાન આવી ગયો અત્યારે.
વિહાન ને લખવું છે તો. હા,
હવે વિહાન ડિસ્કો કરવા માંડ્યો. વિહાન ને આમ આમ કરો જોજો હમણે. વિહાન આ વિહાન ભાઈ સામું જોતો.
જો દાંત આવ્યા. ઈ આમ ડોકું હલાવીને આમ આમ તો ઈ હોતે ને આમ આમ ડોકું હલાવે છે. ધીમા ધીમા કઈ બાજુ જાવશો બે બાપ દીકરી?
કબૂતર પકડવા.
તેમના જાશો કે ઉડી જશે?
તો આજે છે ને આપણે ગયા હતા શિવરાજપુરના એક સ્લેબનું કામકાજ હાલતું હતું, એટલે સ્લેબ ભરવા ગયો હતો અને ખાવા
જમવા.
જમવા ગયા. તો સ્લેબ બલેબ ને બધું કમ્પ્લીટ ભરાઈ ગયું છે અને આપણે હવે ઘરે આવતા રહ્યા છીએ. અને શિવાની જો કબૂતર પકડવા છે.
એ કબૂતર જાતું નથી આપણા ઘરેથી, પણ તમે લગભગ બે જાશો ને એટલે લાગે છે એવું કે વયું જશે. કેમ તું આવી એવી?
હા.
મને લેવા આવી છે. હાલ હાલ, થોડુંક બીમાર હોય ને એવું લાગે છે, તો જ ન ઉડે, ન કરતો ઉડી ન જાય.
હા.
જો વિહાનભાઈ ની આમથી ને આવ્યા. હા, હાલો પકડો. વિહાન ને કે છે હાલ એમ. અહીંથી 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 જાઓ, અહીંથી નાથી પકડાશે. ઓલી ગાડી નીચે વયું ગયું, એ આ બાજુ આવ્યું.
અહીંયા બટા અહીંયા.
વિહાન બાઉ જો તો
કોઈ તો ગયું.
અહીંથી શિવાની નકર છે ને જાગી છે, મૂડમાં નથી, પણ આ કબૂતર ને ફાળી ગઈ અને એના પપ્પા આવ્યા એટલે હવે રમવા માંડી છે.
તને પકડાય નહીં હો, નકર આ રેવા ન દે.
રેવા ન દે, હાથમાં પકડવો એ.
આમાં
પણ તોય અહીંયા નો રેવા દેવાય ને, ઉડી નથી શકતું એટલે લઈ લેવું પડે. અહીંયા ગમે ત્યારે કૂતરા મીંદડા આવી જાય, ખબર ન રે એવું.
અહીંયા ન હોય એટલે નો આવે.
હા, એ હાચી વાત છે, ધ્યાન રાખવું પડશે આપણે અમુકની. સમજે? તો આજે પણ આપણે વાડીએથી ડોડા, લીંબુ ને એવું બધું આવી ગયું છે. એક દાડમ છે, વાડીએથી બધું આવ્યું છે. એક દી તો આપણે સેવડો બનાવી નાખ્યો ને તાજા ડોડા બીજા આવ્યા છે. અને હજુ આ બે બાપ દીકરી છે ને કબૂતર વાહે જ રખડે છે. એ એ એ એ
કબૂતરને કાંઈક સાણ બાણ નાખ્યું હોય કેમ થાય ઘઉં બહુ અહીંયા?
ઘઉં ને એવું નાખતા હતા, મગ નાખતા, મગ એને ભાવે ને.
કાંઈક બાજરો કે એવું નાખો ને થોડું થોડું બધું બિચારું ખાય જ ખરું.
હાલે હું લેતી આવું, સમજો. બસ હવે પોરો ખાવા દે.
બટા બસ હવે અહીંથી અહીંયા.
બસ હવે હો, એને ખવડાવવાનું હોય. હાલો હું ખવડાવવાનું લેતી આવું તો.
હા, ભાવ નહીં ચાલતું. T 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 T. આ ઘઉં ખાય છે.
ઘઉં લાવું?
હા, ઓ ખાય છે.
ખવરાય, ખાવ.
ખાવ કે બટા, ખાવ, બોલ તો ખરી, ખાવ.
કે તો ખરી ખાઈ લે એમ.
હા ખાવ.
તો હવે આ બાજુ છે ને બધા પરસેદી ખાય છે, તાવાની સાપડી છે. અને શિવાની બેન ને એના પપ્પા ગામમાં જાય છે ગાડી લઈને, વિહાન ભાઈ ને હંધાઈ. કયા ગામની? શિરવાણી છે. પરસેદી નાળિયેરની શેષિયામાં ના તાવાની સાપડી છે. તાવાની પરસેદી બહુ જ મીઠી લાગે. આમ બનાવીને તો સાપડી ન ભાવે, પણ આ પરસેદી હોય ને એટલે બહુ જ મીઠી લાગે. તો મારે અંકિતા બેન છે ને અત્યારે લીંબુ સુધારવા બેસી ગયા છે અને આ બાજુ છે ને ખમણી ને કથરોટ ને એવું બધું તૈયાર કર્યું છે.
પોતે છે ને અત્યારે વિડીયો ઉતારો છો ના સાકુ પડી
એને મારા દાંત કાઢે છે.
સાકુ લાવો તો કે બીજી લેવા ગયો. માર જોશે કે કરવી લેવું વાળો કઈ વાર લાગે.
પણ હું છે ને આ દૂધીને ખમણવા બેઠી હતી, એટલે મેં આમ ચાલુ ઉતારવા ને એટલે હું સાકો લઈને બેઠી હતી, તો મારી પાસે સાકો માંગે છે. મેં કીધું બીજી લઈ આવો, તો કે મારે લીંબુ સુધારતા કેટલી વાર લાગશે?
હા એમ જો કઈ બધા
બધા સુધાર નાખ્યા. લ્યો ઘડીક વાર આટલા બધા જોઈશે કઈ? તો અંધાય સુધાર નાખ્યા.
હવે
જેટલા કેટલા સુધારે, બે ત્રણ, વાંધો નહીં, ભલે સુધાર્યા જેટલા જોઈશે એટલો.
હવે બહુ નીકળે છે, લીલા છે ને એટલે જોઈશે.
ઓહો, આ બધા રહદાર છે. આમ જો આમાં કેટલો રહ નીકળે. લીલામાં ભલે રહ્યા પણ આમાં રહ હારો નીકળે.
ખાટા મીઠા મજા.
હારું હાલો થઈ. અને હવે આપણે છે ને દૂધી ખમણી નાખીએ. દૂધી તો આપણે લાવ્યા હતા, એટલે આપણે હું બનાવવાનું છે એ તો કહી દો હવે.
થેપલા કે અમે બનાવ્યા નથી ને મજા આવે.
દૂધી ઘરની દૂધી થઈ ગઈ છે ને એટલે દૂધીના થેપલા બનાવવાના છે. એક દી હલવો બનાવીને તો ખાઈ નાખ્યા, પણ તોય વંશભાઈ તો વેન કરે છે, પણ તોય આજે આપણે હા દૂધીનું શાક કર્યું.
કાલ દૂધીનું શાક કર્યો, આ દૂધીનું શાક કર્યું હોય થેપલા, એક દી હલવો કર્યો તો હવે ઢોકળા.
ઢોકળા બનાવી નહીં દેવાય, કેમ કે અંકિતાબેન ને બહુ ભાવે છે ને એટલે આજ તો થેપલા બનાવવાના છે, કેમ કે કેદુના થેપલા નથી ખાધા અને દૂધીનો હલવો તો એકવાર આપણે બનાવ્યો હતો. એટલે ફટાફટ આપણે દૂધી ખમણી નાખી અને એમ કહેવાય કે થેપલા બનાવવાની તૈયારી કરવી.
તો છે ને ભાઈ બેન બે થઈને કબૂતરને સૈણ ખવડાવે. બસ એને અડાય નહીં બટા, અડાય નહીં, અડાય નહીં, અડાય નહીં. એને ઈ નો ઢાંકવાનું હોય, વંશને કઈ ખબર જ ન પડે. ઈ નો ઢાંકવાનું હોય, એને મૂક દે પાછું. હા હા હા.
તો હવે આપણે દૂધી ખમણી નાખી છે અને હવે આમાં મીઠું મરચું એવું તો બધું આપણે નાખી દીધું છે ને ઘઉંનો લોટ સાળવી છે આપણે, જેટલો જોઈએ ને એટલો સાળવી અને પછી લોટ બાંધી વાળવી અને પછી આપણે બહાર ચૂલે બનાવવાના છે. એટલે બસ જો ચૂલો જગાવીએ ને બધું તૈયાર કરે છે. પછી હજુ તો ઘણી વાર છે આપણે, પણ બહાર ચૂલે બનાવીને નિરાતે અને સડતા જાય અને ગરમા ગરમ બધા ખાતા જાય. તો હવે આપણે છે ને લોટ બંધ થઈ ગયો છે કમ્પ્લીટ અને આપણે આ બાજુ વંશના મમ્મી વણે છે અને મારે તળવાના છે.
અને બહાર ચૂલો આપણે થઈ ગયો છે. અને દૂધી જાજી જાજી છે ને એટલે થેપલા થોડાક ઓલા થાય છે, પણ ખાવાની બહુ મજા આવશે. કેમ કે દૂધી જાજી હોય ને એટલે થેપલા ખાવાની પણ મજા આવે. ઓલી તો ક્યારેક ઓછી હોય ત્યારે ઓછી નાખવી, પણ અત્યારે તો ભરપૂર દૂધી આપણા ઘરની ઘણી થાય છે. તો પેલો થેપલો છે ને સડી ગયો, પણ તૂટી હોતે ગયો. હાલો, એક થેપલો આપણે સડી ગયો છે ને હાવ પાતળા પાતળા આપણે બનાવી છીએ એટલે કકડા થાય છે અને મજા આવશે ખાવાની. આમ તો દૂધી કેટલી દેખાય તમને લોટમાં, એટલી દૂધી દેખાય છે આપણે, કેમ કે દૂધી જ આખી એક નાખી દીધી છે એટલા લોટમાં. હાલો, ફટાફટ છે ને લોટી તો પાતળી હોય એટલે તરત જ તાપે સારો થવા મળ્યો છે, એટલે ફટાફટ આપણે બનાવવા મળવી. અને પછી આનારે એવું લાગે ને તો આપણે સા બનાવી નાખશું, સા ને થેપલા ખાવાની મજા આવે. શીરા તો આપણે છે ને શિવાની બેન બહુ ફન કરે છે ને એટલે શિવાની ની નજર ઉતારે છે એના બાપ. આજ બહુ જ ફન કર્યા શિવાની, તોફાન જ એટલા કર્યા છે એટલે નજર હોય ને તો વહી જાય. આખા રહ્યો તમે તો, આખા રહ્યો, તમારી નહીં ઉતારવાની. હવે ચૂલામાં છે ને અમે બધું મરચું ને હાવણી હળિયું ને કાંઈક મીઠું ને એવું બધું નાખ્યું હોય એ બધું ચૂલામાં નાખવા જાય છે. અને જો મરસા નાખે તો ઉડે બહુ, ઉડે ને તો નજર ન હોય અને ન ઉડે ને તો નજર હોય, એવું કહેવાનું છે અમારે, કહેવત છે એવું થોડી થોડી ટ્વિસ્ટ.
સુલામ નાખવાનું.
હા, ઉડ્યા મરસા કોઈને
હા, મને
ક્યાંય નથી ઉડતા. ઉડ્યા તમને? મને જ નકર શીક આવવા મળે તરત જ ઉડે ને મરસા.
મને જરાય નથી લાગતું એવું. ના, સુલા પર રેવાય નહીં મરસા, સુલા પર નાખે રેવાય.
હા, તો હશે થોડી ઘણી નજર. જો ને આખું બાયખું થઈ ગયું.
હા, આમ જો.
સમજાયું મોટું કરે નજર છે કેટલી વાર? 7 વાર ઉતારવાનું હોય.
છે છે, થોડીક થોડીક છે.
હા, 4 વાર. જે નજર ઉતારે ને એને ન બોલવાનું હોય, એટલે વસના મમ્મી નહીં બોલે કઈ. એ નજર ઉતારે છે ને એટલે હું બક બક કર્યા રાખું.
કાંક મંત્ર બોલતા હોય તો
એવું ન હોય, બોલવાનું ન હોય, મૂંગા મોઢે ઉતારવાનું હોય. કઈ મંત્ર ન હોય, પણ મૂંગું રહેવાનું હોય, કઈ બોલવાનું ન હોય. યા એટલી વસ્તુ મેં તમને કીધું ને એવું બધું રાયન જીરું ને હળદર ને એમ તો એવું બધું નાખે હોત. એ પછી બધું આમ માથે ઉતારીને પછી ચૂલામાં નાખે 4 વાર કે એમ કાંક હોય. ખાવણી હળ્યું હોય ત્રણ વાર, 3 વાર પૂરી થઈ ગઈ.
ત્રણ વાર હોય.
હાલ ઉડ્યા પેલી વાર નો ઉડ્યા, 2 વાર નો ઉડ્યા, ત્રીજી વાર ઉડ્યા થોડા.
ઉડ્યા.
વંશ ને કઈ નથી ઉડતા. જો વંશ ના જ બેઠો છે, નકર એમ નહીં તીખા મરચા એમને ચૂલામાં નાખે એ ઉડ્યા વિના ના રે.
નથી ઉડતા.
આટલે અહીંયા નો રેવાય, કઈક તળતા હોય ને તોય ઉડે, તોય આ શીખવું આવવા મળે. આ નથી ઉડતા.
હે, નજર હતી છોડે હે અય શિવાની.
હવે ડાય થઈ જશે ને, હવે ને નજર વહી ગઈ હો. આમ જો તો નજર વહી ગઈ હો. તો અત્યારે આપણે વાળું પાણી કરવા બેસી ગયા છીએ અને વાળુમાં આપણે દૂધ ને થેપલા બનાવ્યા હતા, એટલે થેપલા પણ હવે તો ઠરવા આવી ગયા છે, કેમ કે ઘણું મોડું થઈ ગયું. આપણે પેલા શિવાની બેન કાંઈ રહેતા નતા, થોડા ઘણા શિવાની ફોન કર્યા ને એટલે આમ વાળુનું મોડું થઈ ગયું, નકર બનાવવાનું તો આપણે હબ હબ ચાલુ કરી દીધું હતું. અને હવે વિહાનભાઈ હુઈ ગયા હતા ને એ જઈ ગયા છે ત્યારે જો, એટલે વિહાનભાઈ ખણકલા કરવાનું ચાલુ કર્યું. વિહાનને દૂધ પાવાનું છે.
જાય છે ને એટલે વિહાનભાઈને દૂધ બૂધ પાય અને આપણે હવે વાળું કરવાની છે. શિવાનીના પપ્પાએ એને બધાએ વાળું કરી લીધી છે, એક હું જ બાકી છે છેલ્લે. તો બસ આપણે વાળું પાણી કરી લેવી. તો આજનો દિવસ કાકા આપણે આવો રહ્યો. તો આ સાથે જ હવે આજનો બ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું આપણે નવા બ્લોગમાં. તો બાય બાય.